केसरिया टेक्सटाइल एक लीडिंग TextileManufacturer है जो आपको देगा सब कुछ, men's wear, women's wear, kids wear में सब कुछ, जैसे sari, kurta, suit, lehenga, blouse, dupatta, dress material, bottom wear. Kesaria textile के साथ व्यापार का मतलब है लाभ।
सही दाम मतलब केसरिया।
केसरिया टेक्सटाइल की मुहिम है कि वो बनाएंगे आपको कपड़ों का कामयाब व्यापारी। केसरिया टेक्सटाइल आपको देगा हर टेस्ट का, हर फैशन का प्रोडक्ट एक ही छत के नीचे। केसरिया टेक्सटाइल आपको देगा वाइडेस्ट रेंज, उम्दा क्वालिटी, बेस्ट प्राइस, ट्रांसपेरेंट व्यवहार और इफेक्टिव आफ्टर सेल सर्विस। अगर आपकी शॉप है, बुटीक है, आप घर से कपड़ों का व्यापार कर रहे हैं, तो केसरिया टेक्सटाइल आपकी मदद करेगा आपके व्यापार को दुगुना, तिगुना या फिर चौगुना करने। केसरिया टेक्सटाइल के साथ व्यापार करके कपड़ों के कामयाब व्यापारी बनिए।
ફ્રેન્ડ્સ, કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં હું ફરીથી તમારું સ્વાગત કરું છું. હું ભાવેશ મહેન્દ્ર હિંગુ. આજે જે વેરાયટી આપણે જે કવર કરવાના છે મિત્રો, એ ટોટલ ને ટોટલ દુપટ્ટાની જેટલી બી વેરાયટીઝ છે એ આપણે મેક્સિમમ આપણા આ વિડીયોમાં ટ્રાય કરશું કે આપણે કેટલી વેરાયટીઝ કવર કરી શકીએ. મારું પ્રયાસ એ જ છે કે આ વિડીયોમાં આપણે ટોટલ જેટલી બી વેરાયટીઝ આપણા પાસે અવેલેબલ છે જે એ આપણે બધીની બધી આપણે અહીંયા કવર કરાવી લઈએ. તો મિત્રો, સ્ટાર્ટિંગ કરીએ તો આપણા પાસે ટ્વેન્ટી નાઇન રૂપીઝની સ્ટાર્ટ થઈ જશે. ટ્વેન્ટી નાઇન રૂપીઝમાં આપણા પાસે ફ્રેન્ડ્સ લટકનવાળી વેરાયટી મળી જશે. લટકન, બુંદી અને લેસ આ જે આવશે, આ લટકન વેરાયટી આવશે. આમાં અલગ અલગ આપણા પાસે વીસ કલરનો કોમ્બિનેશન મળી જશે. એના પછી આપણે આગળ વધીએ તો આપણા પાસે લેસવાળો કોન્સેપ્ટ આવી જશે. મિત્રો, આ જેટલા બી કલર્સ કોમ્બિનેશન મળે છે, ફાસ્ટ મૂવિંગ આવે છે કે જે કસ્ટમર્સના ડ્રેસ સાથે ઇમિડિયેટ કોઈની કોઈ રીતે લેગિન્સ સાથે યા કોઈના ટોપ સાથે, બધા સાથે મેચિંગ થઈ જાય એ પ્રમાણનો કોન્સેપ્ટ આવશે. આ લેસવાળો કોન્સેપ્ટ જોઈ શકો છો મિત્રો, એકદમ વાઇબ્રન્ટ કલર દેખાઈ રહ્યા છે. આ પ્રકારના વ્હાઇટ, બ્લેક બધા જ અવેલેબલ છે. એના પછી બુંદીના કોન્સેપ્ટમાં બુંદીના કોન્સેપ્ટમાં આપણા પાસે બે કોન્સેપ્ટ અવેલેબલ છે. ડસ્ટી બી અવેલેબલ છે, ડાર્ક બી અવેલેબલ છે. લાઇટ માંગશો તો મિત્રો લાઇટ કલર બી આપણા પાસે આમાં અવેલેબલ છે. આનાથી પછી આપણે આગળ વધીએ ફ્રેન્ડ્સ, તો આપણા પાસે અત્યારે જે અવેલેબલ સ્ટોકમાં જે છે એ જ વસ્તુ બધી બતાડું છું. Thirty five rupees with boondi અને પ્રિન્ટવાળું. તો friends, thirty five rupees with boondi, આ જે પ્રિન્ટ છે અત્યારની રનિંગને ફૂલ રનિંગવાળી જે પ્રિન્ટ આપણે કહીએ એ પ્રિન્ટ્સમાં તમને દુપટ્ટાસ મળી જશે. કલર એઝ પર મેં કીધું કે બધા વાઇબ્રન્ટ કલર અવેલેબલ છે. યલો છે, રેડ છે, ઓરેન્જ છે, black, white, black and white મિત્રો આપણા રેગ્યુલર કલર છે, આ તો મળ્યા જ કરે છે, પણ આપણા પાસે વાઇબ્રન્ટ કલરનો કોમ્બિનેશન આમાં અવેલેબલ છે. એનાથી પછી આગળ વળીએ તો મિત્રો આપણા પાસે છે ચેક્સવાળામાં, ચેક્સવાળા વિથ લટકનમાં, ચેક્સવાળા વિથ લટકનમાં grey colour, black colour, red colour, orange colour, આ જ બધા અવેલેબલ છે. એના પછીનું આપણે કોન્સેપ્ટ કરીએ ફ્રેન્ડ્સ, તો એના પછી જે ચાલી રહ્યા છે એ ફોઇલ પ્રિન્ટ પેટર્ન.
ફ્રેન્ડ્સ, ફોઇલ પ્રિન્ટ પેટર્નમાં આપણા પાસે છ છ સાત સાત કલરના કોમ્બિનેશન્સમાં અવેલેબલ છે. સેટ્સમાં તમને બાર કલરનું સેટ બી મળી જશે. આમાં છ કલરના બી સેટ્સ અવેલેબલ હશે તો અમે તમને આમાં પ્રોવાઈડ કરી દઈશું. આના પછી આપણે આગળ વધીએ તો બનારસી સેક્શન. ફ્રેન્ડ્સ, બનારસી સેક્શન આ એક એવું સેક્શન છે જે હેવી લુક, એક સિમ્પલ સોબર ડ્રેસને આપણા હેવી લુકમાં કેમ કન્વર્ટ કરવું, તો એ આપણે આ બનારસી દુપટ્ટાનું કામ થઈ જાય છે. મીડિયમ તમારું વર્ક હશે તો બનારસીનો હજી લુક આવશે તમારા ઉપર. બનારસીમાં અમારા પાસે જે રેન્જ અત્યારે અવેલેબલ છે ફ્રેન્ડ્સ, એ છે મારી વન ઓનલી ને only hundred and thirteen rupees. એકસો તેર રૂપિયાથી આપણી જે રેન્જ ચાલુ થશે, તો આમાં આપણા પાસે ફ્રેન્ડ્સ એકસો તેર રૂપિયાથી લઈને સાડા ત્રણસો રૂપિયા સુધીની બધી જ રેન્જ કવર થશે. ફ્રેન્ડ્સ, બનારસીમાં આપણા પાસે જે અવેલેબલ છે એમાં આપણા પાસે છનું કોમ્બિનેશન છે, દસનું કોમ્બિનેશન છે. હેવી હશે તો અમારું મિત્રો પ્રયાસ હશે કે તમને એ અમે સિંગલમાં બી કઈ રીતે પ્રોવાઈડ કરી શકીએ. એના પછી અમે આગળ વધીએ તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ બધા ડિફરન્ટ ટાઈપ્સના દુપટ્ટા. ફ્રેન્ડ્સ, આમાં અમે બધા જ કોમ્બિનેશન કરીને તમને હેંગરમાં બધા જ અહીંયા શો ઓફ કર્યા છે કે ફ્રેન્ડ્સ, અમે તમને કઈ કઈ ટાઈપના દુપટ્ટાસ અહીંયા અવેલેબલ છે. જોઈ શકો છો મિત્રો, અલગ અલગ વેરાયટીમાં. પછી આપણા પાસે લાઇક્રા ફોઇલ પ્રિન્ટમાં બી vibrant colours, red, blue, pink, આ બધા જ કલર્સ અવેલેબલ છે. પછી આપણે હજી આગળ વધીએ તો એક આ વેરાયટી, આ બી વેરાયટી વિથ લેસ વિથ લટકનવાળી કોમ્બિનેશન્સમાં ફૂલ ચાલી રહી છે અત્યારે. ફ્રેન્ડ્સ, આ બધી જ ને બધી જ વેરાયટી મારા પાસે એટ પ્રેઝન્ટ અમારા અહીંયા તમને સ્ટોરમાં સ્ટોક ઉપર મળી જશે અને આ જ બધી અલગ અલગ વેરાયટીઝ અમે બેકસાઇડમાં બી ડિસ્પ્લે કરેલી છે. એના પછી એક આપણે આગળ વધીએ તો ફ્રેન્ડ્સ, અત્યારે જે આપણે કહીએ કે બધા જ કોમ્બિનેશનમાં બાંધણીનું સેક્શન, જે બાંધણીનું સેક્શન છે આ evergreen ever time moving section હોય છે. તો આમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રેગ્યુલર અત્યારે જે રનિંગ કોન્સેપ્ટ છે એ છે. એના પછી આપણે બાંધણીમાં આગળ વધીએ તો ફ્રેન્ડ્સ, આ જે કોન્સેપ્ટ છે આમાં આપણા પાસે એકસો ઓગણીસ રૂપિયાથી લઈને લટકનવાળું કોન્સેપ્ટ, ગોટાપટ્ટીવાળું કોન્સેપ્ટ, આ બધા જ કોન્સેપ્ટ આપણને આમાં મળી જશે. આમાં ગોટાપટ્ટી, બુંદી, લટકન તમને બધા જ કલર અવેલેબલ રહેશે. આમાં આપણા પાસે કલર કોમ્બિનેશનના સેટ્સ દસના બારના બધા અવેલેબલ છે, એ તમને મળી જશે. Are you ગોટાપટ્ટીનું કોન્સેપ્ટ જે બહુ હેવી લુક આપી દઈએ, જે આપણા ડ્રેસને હેવી લુક માટે ગોટાપટ્ટીનો જે કોન્સેપ્ટ છે એ મલ્ટી કલરમાં બી ચાલી જાય છે અને તમારા ડ્રેસ સાથે બધા કોમ્બિનેશનમાં સેટ થઈ જશે.
केसरिया टेक्सटाइल की मुहिम है कि वो बनाएंगे आपको कपड़ों का कामयाब व्यापारी। केसरिया टेक्सटाइल से जुड़िए अगर आप एक्स्ट्रा इनकम चाहते हैं। आप नौकरी करते हैं, आप हाउसवाइफ हैं, आपकी दुकान है या कोई बुटीक चलाते हैं या फिर रिटायर्ड पर्सन है, अगर आप व्यापार करना चाहते हैं तो केसरिया टेक्सटाइल से जुड़िए। केसरिया टेक्सटाइल एक लीडिंग टेक्सटाइल मैन्युफैक्चरर है जो आपको देगा सब कुछ, men's wear, women's wear, kids wear में सब कुछ, जैसे sari, kurta, suit, lehenga, blouse, dupatta, dress material, bottom wear, सब कुछ। केसरिया टेक्सटाइल आपको देगा हर टेस्ट का, हर फैशन का प्रोडक्ट एक ही छत के नीचे, ताकि आपको अपना व्यापार करने में आसानी हो। स्वयं का व्यापार कीजिए, एक्स्ट्रा इनकम ही नहीं, बिल्कुल एक असली सफल व्यापारी की तरह, ताकि आप दाम और दाम दोनों कमाएं। केसरिया टेक्सटाइल आपको देगा वाइडेस्ट रेंज, उम्दा क्वालिटी, बेस्ट प्राइस, ट्रांसपेरेंट व्यवहार और effective after sale service. Kesaria textile के साथ व्यापार करने का मतलब है स्काई is the limit. कम से कम लागत और कम से कम समय में ज्यादा से ज्यादा मुनाफा कमाएं केसरिया टेक्सटाइल के साथ। अगर आपकी शॉप है, बुटीक है, आप घर से कपड़ों का व्यापार कर रहे हैं, तो केसरिया टेक्सटाइल आपकी मदद करेगा आपके व्यापार को दुगुना, तिगुना या फिर चौगुना करने में। केसरिया टेक्सटाइल के प्रोडक्ट्स और कपड़े अगर आप बेचेंगे तो आपके ग्राहक होंगे खुश और संतुष्ट। तो यदि आप केसरिया टेक्सटाइल्स के साथ व्यापार करना चाहते हैं तो उन्हें फोन कीजिए या फिर विजिट कीजिए केसरिया टेक्सटाइल की सूरत मैन्युफैक्चरिंग यूनिट पर। केसरिया टेक्सटाइल के साथ व्यापार का मतलब है लाभ। केसरिया टेक्सटाइल के साथ व्यापार करके कपड़ों के कामयाब व्यापारी बनिए।
सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया। साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।